વડોદરા શહેરમાં ભર શિયાળે માંજલપુરમાં ભૂવો પડ્યો છતાં તંત્ર આંખ આડા કાન કરી રહી છે. માંજલપુર વિસ્તારમાં આવેલા ગજાનંદ સોસાયટી પાસે છેલ્લા ઘણા સમયથી ગટરની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે ગટરની કામગીરીની બાજુમાં જ 4 ફૂટનો ભૂવો પડ્યો છે. આ વિસ્તારના ભાજપના નગરસેવકો છે છતાં પણ પાલિકા તંત્ર સ્માર્ટ સિટીની મોટી મોટી વાતો કરે છે, ત્યારે આ ભૂવાના કારણે કોઈ મોટી હોનારત થાય તો તેનું જવાબદાર કોણ? આ સાથે ગટરની કામગીરી દરમિયાન સોસાયટીના રહીશોને ઘણી હાલાકી વેઠવી પડે છે. પાલિકા તંત્ર દ્વારા ભુવાની આજુબાજુ બેરિકેડ મૂકી સંતોષ માન્યો છે, પરંતુ આ વિસ્તારના સ્થાનિક લોકો રાત્રિના સમયે ગાડી પાર્ક કરતા હોય છે અને જો અંધારામાં ગાડી ભૂવામાં ફસાય અને જાનહાનિ થાય તો જવાબદાર કોણ? ચાલી રહી છે કાર્યવાહી અને એક વખત સ્થાનિક નગરસેવકોને રજૂઆત કરી છતાં પણ નગરસેવકો અહીંયા ધ્યાન આપતા નથી, ત્યારે માંજલપુર વિસ્તારના કોંગ્રેસ કાર્યકર્તાઓએ પાલિકા તંત્ર પર આકરા પ્રહાર કર્યા હતા અને માંગ કરી હતી કે વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ આવે, જેથી કોઈ અનબનાવ ન બને અને તેનું સમારકામ કરાવવામાં આવે.
માંજલપુરના નાકા પર ગજાનંદ સોસાયટીની બહાર અને અર્બન હોસ્પિટલની બાજુમાં છેલ્લા કેટલા વખતથી ગટરનું કામ ચાલી રહ્યું છે અને કોઈ કરતાં કોઈ ધ્યાન કરવામાં આવતું નથી અને 25 દિવસથી આ મોટો ભૂવો પડ્યો છે, તેનું કોઈ ધ્યાન કરતું નથી. કઈ રીતનું તંત્ર ચાલી રહ્યું છે ખબર જ નથી પડતી. અહીંયા ત્રણ ત્રણ ચાર ચાર કોર્પોરેટર બધા ભાજપના છે, હજુ એ લોકો બી કોઈ દેખાયા નથી અને કશું કામગીરી આગળ વધતી નથી. અહીંયાના ગજાનંદની બહારના બધા એટલા હેરાન પરેશાન થઈ ગયા છે કે એટલી બધી ધૂળ ઉડે છે, લોકોના જવાના રસ્તાની તકલીફ પડી છે. પણ તંત્ર ઊંઘી રહ્યું છે, શું કરે છે ખબર નથી, પણ આ ભૂવો પડેલો કોઈ આવીને જલ્દી કરાઈ જાય એવી અમે આશા રાખીએ છીએ.
બેન, કેટલા દિવસથી ખુલ્લો પડ્યો છે? બેરિકેડ ક્યારે લગાવ્યો?
બેરિકેડ હજુ તો 2 દિવસ પહેલાં જ, એટલે કે 26મી જાન્યુઆરી કાલે હતી, એટલે લગભગ કાલે જ આવીને લગાવી ગયા છે એ લોકો અને અત્યાર સુધી કશું ધ્યાન કરવામાં આવ્યું નહોતું.
તો કેટલી જાનહાની થઈ શકત આ ધ્યાન દોરીમાં ના આવ્યું હોત તો?
તો બે ગમે તે આવીને પડી જાત, કારણ કે રાતના પાર્કિંગ અહીંયા આગળ થાય છે, તો કોઈ જો રિવર્સમાં ગાડી કે સ્કૂટર લઈને આવત તો અંદર પડી જાત, તો એવું મોતને નિશાની બની જતે. એટલે ઉડાન લગભગ 3એક ફૂટ હશે, 3-4 ફૂટનું છે.
ઊંડાણ કેટલું છે ઊંડાણ? શું નામ તમારું?
નીલા શાહ.